નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાના મદ્રિસણા ગામ ખાતે, જ્યાં ઐતિહાસિક એવું શ્રી વડવાળા દેવનું ખૂબ જ સુંદર અને ભવ્ય મંદિર જે છે તે અહીંયા નવનિર્માણ થયું છે. અહીંયા ભવ્યથી ભવ્ય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તથા પંચામૃત મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે નૂતન મંદિરની પ્રતિષ્ઠા તથા શ્રીમદ ભાગવત સપ્તાહ અને અહીંયા મહાવિષ્ણુ યાગ તથા મહારુદ્ર યાગ અને ખૂબ જ સુંદર કાર્યક્રમોનું રજત જયંતિ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે હાલ ગામના શ્રી વિષ્ણુભાઈ પટેલ, પૂજ્ય બાલકદાસજી બાપુ અને ભૂદેવશ્રી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર બાપુ, પ્રથમ તો આપનું નામ જણાવો.
નમસ્કાર, મારું નામ બાળકદાસ દયારામજી સાધુ.
આ મંદિર કઈ જગ્યાએ ક્યાં આવેલું છે, કોનું મંદિર છે,
રબારી સમાજની આસ્થાનું કેન્દ્ર વડવાળા મંદિર વિરમ સ્વામીની સમાધિ સ્થાન કહેવાય. દેત્રોજ તાલુકાનું મદ્રિસણા ગામ, દેત્રોજ તાલુકાથી આઠ કિલોમીટર દૂર આ મદ્રિસણા ગામ આવેલું છે અને ત્યાં રૂપા નામ રૂપા ટેકરી નામે આ સ્થાન છે. આજે
મંદિરનો શું ઇતિહાસ છે, આની સ્થાપના ક્યારે કરવામાં આવી?
મંદિરના ઇતિહાસની અંદર ચૌદસો ને એકાવનની સાલની અંદર આ મંદિરની સ્થાપના થયેલી અને આ જગ્યાના આદ્ય સ્થાપક પૂજ્ય વિરમ સ્વામીજી મહારાજે ચૌદસો ને છ્યાસીની સાલની અંદર જીવન સમાધિ લીધેલી અને એમની સાથે સાથે બીજા આઠ સંતોએ પણ જીવન સમાધિ આ લઈને આ રૂપા ટેકરીની શોભામાં વધારો કરેલો.
આ મંદિર દ્વારા બીજા શું શું ધાર્મિક ઉત્સવો વર્ષ દરમિયાન થાય છે બાપુ?
વર્ષ દરમિયાન આ જગ્યાની અંદર ગુરુ પૂર્ણિમા મહોત્સવ, જન્માષ્ટમી, કૃષ્ણ જન્મ ઉત્સવ તેમજ નૂતન વર્ષે ભગવાન રામચંદ્રજી જ્યારે લંકા પર વિજય મેળવીને અયોધ્યા પર પધારેલા, જેમ અયોધ્યામાં ઉત્સવ ઉજવાય તેમ પણ અહીંયા નવા વર્ષનો ઉત્સવ ઉજવાય છે. એ સિવાય દર પૂનમ, દર બીજ ભાવિક ભક્તો માટે તમામ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આ જગ્યા તત્પર હંમેશા ખડે પગે ઊભી રહેતી હતી.
આ મંદિર દ્વારા અહીંયા શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, કેવી રીતે પ્રેરણા મળી આયોજન કરવાની?
આ મંદિરની અંદર પૂજ્ય વિરમ સ્વામીજી મહારાજને સમાધિ લીધે પાંચસો છસો વર્ષની પૂરી પૂરા થતા હતા, એટલે સેવકોનો એવો ભાવ હતો કે આપણે બાપાની સમાધિ તો છે જ, પણ એમની અમારા યાદમાં એની મૂર્તિ પ્રતિષ્ઠા કરી અને આ સારા સમાજમાં એમને સારો મેસેજ જાય કે ભાઈ આટલા વર્ષોથી પુરાણું આ મંદિર, આ એનો ભવ્ય ઇતિહાસ આની અંદર આ ભૂમિની અંદર ધરબાઈ રહેલો છે, એને ઉજાગર કરવા માટે અને સમગ્ર વિશ્વના કલ્યાણ હેતુથી આ મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. એની અંદર બે મહાયજ્ઞો લીધા. એક તો ભગવાન ભોળાનાથનો મહારુદ્રયાગ તેમજ ત્રિદિવસીય મહાવિષ્ણુયાગ, સમગ્ર સૃષ્ટિના કલ્યાણ અર્થે આપણે એનું આયોજન કરીને એને પરિપૂર્ણ કરવામાં આવ્યા. આખરી દિવસમાં આપણે એના તરફ જઈ રહ્યા છીએ.
નૂતન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે, કેવો હર્ષોલ્લાસ, આનંદ બાપુ?
સમગ્ર પંથકની અંદર એક પોતાના ઘરનો જેમ લગ્નનો પ્રસંગ હોય, પોતાના ઘરની અંદર કોઈ દિવ્ય આયોજન હોય, એવો આખા પંથક ચુવાણ પંથકની અંદર એવા ભવ્યથી ભવ્ય પ્રસંગ ઉજવાય એવી દરેકને હૃદયની અંદર મીઠી ભાવના અને ખૂબ હર્ષોલ્લાસ સાથે આ છેલ્લા છ દિવસથી આ કાર્યક્રમ અવિરતપણે હજારોની સંખ્યામાં માનવ મેદની વચ્ચે આ પંચામૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
શું સંદેશ આપશો બાપુ આ કાર્યક્રમ થકી અમારા દર્શકોને?
દર્શકોને એટલું જ કહેવા માંગુ કે બાપ, આ સનાતન ધર્મની સ્થાપના તો આપણા આદિ શંકરાચાર્યજી મહારાજે કરેલી, પણ એની અંદર દીવો તો શંકરાચાર્યજી મહારાજે પ્રગટાવેલો છે, પણ આપણે સમયાંતરે એમાં ઘી થઈને અવારનવાર અંદર હોમાતું રહેવાની એ આપણી આ આખા સમુદાયને, આખા હિન્દુ સમાજને એવી મેસેજ જાય કે ભાઈ આ સનાતન માટે આપણા પૂર્વજોએ, આપણા વડવાઓએ આ ધર્મના માટે લોકોએ ખૂબ બલિદાનો આપ્યા, ખૂબ આહુતિઓ આપી, એમ આપણે પણ અવાર આવનાર પેઢીઓએ પણ આના માટે તૈયાર રહેવું જોઈએ અને ધર્મ માટે કંઈ પણ કરી છૂટવા માટે તત્પર રહેવું જોઈએ.
ખૂબ આભાર.
Thank you.
Vishnubhai Ranchhodbhai Patel.
જે આ મદ્રિસણા ખાતે કાર્યક્રમનું આયોજન છે એમાં શું શું આયોજનો કરવામાં આવે છે અને શું કાર્યક્રમ ખાસ તો યોજાઈ રહ્યો છે?
મદ્રિસણા ગામના કાર્યક્રમમાં તો ઘણો બધો કાર્યક્રમ કર્યો છે. અમે એક પંચામૃતનું એક આયોજન કર્યું છે, વિષ્ણુ યજ્ઞનું આયોજન કર્યું છે, જે મહારુદ્ર યજ્ઞનું યજ્ઞનું આયોજન કર્યું છે, જિજ્ઞેશ દાદાની ભાગવત કથાનું સાત દિવસનું આયોજન કર્યું છે. દરેક દિવસે સાત દિવસ સુધી રાતના પ્રોગ્રામો છે, ડાયરો છે, ભજન છે, ગરબાઓ છે, સંતના સમારોહ માટે ત્રણથી છનો કાર્યક્રમ કર્યો છે. આવા અનેક કાર્યક્રમો અમારા ગામમાં સાત દિવસ ચાલુ રાખ્યા છે અમે.
કેવી રીતે પ્રેરણા મળી સાહેબ આ આયોજન કરવાની, આ નવીન મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની?
આ અમારી જગ્યા પાંચસો વર્ષથી સંત ભૂમિ તરીકે ઓળખાય છે અને અમારા વડવાઓ અવારનવાર આવા પ્રસંગો કરતા જ આવ્યા છે અને બે એક પ્રસંગો અમે આ પહેલાં કરેલા છે અને અમે જોયેલા છે. પછી એક દિવસ બાપુ સાથે બેઠા પછી નવા મંદિર બનાવ્યા એટલે એમને એવો વિચાર આવ્યો કે વિષ્ણુભાઈ, આપણે ગામમાં કંઈક એક મોટો પ્રસંગ કરીએ અને કુદરતી વિરમ બાપાની દયાથી અમને એવી પ્રેરણા મળી, અમે આયોજન કર્યું અને આ પ્રસંગને ચાલુ કર્યો.
પ્રથમ દિવસથી લઈને અંતિમ દિવસ સુધી અહીંયા શું શું કાર્યક્રમોનું આયોજન રાખવામાં આવે?
પ્રથમ દિવસે અમે સરસ એવી પોથી યાત્રા કાઢી. એ પછી જળયાત્રા મારફતે અમે બધા જ હાથી, ઘોડા, પાલખી, સંતો, મહાસંતોને લઈને ત્યાં અમારા યજ્ઞ મંડપમાં ગયા. ત્યાં પોથી યાત્રા કર્યા પછી પહેલા દિવસની કથાનું આયોજન કર્યું. બીજા દિવસથી અમારો યજ્ઞ ચાલુ થતો હતો, યજ્ઞનું આયોજન કર્યું. સરસ એવું જમવાનું પ્લાનિંગ ગામના દરેક ભાઈઓએ અને આજુબાજુના ગામના દરેક સ્વયંસેવકોની મદદથી એ સરસ મોટો કાર્યક્રમ ચાલુ કર્યો.
સાધુ સંતોના સાનિધ્ય.
સાધુ સંતોના સાનિધ્યના આશીર્વાદથી એ કાર્યક્રમ અમારો રાબેતા મુજબ સરસ ચાલે છે.
આ મંદિર કેવી રીતે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બની રહેશે આ નવીન મંદિર?
મંદિરની શ્રદ્ધાની આસ્થાની વાત કરવા જઈએ તો એમાં ઘણો સમય લાગે એવો છે, પણ બે ત્રણ વાત હું તમને મુખ્ય મુખ્ય સમજાવી શકું કે આ જગ્યા ઉપર આજ સુધીમાં નવ જીવાત્માએ સમાધિ લીધેલી છે. એમાં અમારા સોળસો ને સડસઠની આસપાસ વિરમ સ્વામી થઈ ગયા. એ વિરમ સ્વામી નામથી વિરમ સ્વામી હતા, પણ એ ભગવાન તુલ્ય ભગવાન તુલ્ય જેવું એમનું જીવન હતું. એક બે એવા પ્રસંગો બનેલા છે કે જેનાથી સમગ્ર પરંગરાની આસ્થા એટલી બધી વધી ગઈ, એટલી બધી વધી ગઈ કે આજે રૂપા ટેકરી લગભગ સમગ્ર વિસ્તારમાં પ્રચલિત છે. એક વખતે એક એક બેનને ત્યાં બાળકનો જન્મ થયો. પંદર દિવસ સુધી એ બેન બાળકને દૂધ ના પીવડાવી શકે. ડૉક્ટરોની કે જે તે વખતની વેદોની સલાહથી એવું જાણવા મળ્યું કે બેનને બાળકને આપવાનું દૂધ કુદરતી નહીં થઈ શકે. ત્યારે બેનને વિરમ સ્વામીની વાત જાણવા મળી. એ બેન ત્યાંથી વિરમ સ્વામી મહારાજ જોડે આવી. વિરમ સ્વામી મહારાજે એમની બેસાડી વાત કરી. એ ચોધા રડતી હતી કે બેટા, આ તો ભાગ્યની વાત છે, તે છતાં હું ભગવાન તો નથી, પણ બેટા બેસ, કંઈક સારું થશે. તે એ બેન જોડે એમને પાણીનો લોટો ભરવરાયો કડક તળાવમાંથી. એ એમના શિવ મંદિર પર એમનો અભિષેક આપી અને બેનના આશીર્વાદ આપ્યા. દસ મિનિટ પછી એ બેને એ બાળકને ત્યાં સ્તનપાન કરાવ્યું અને એ બાળક હસતું હસતું અહીંથી ગયું. આ એવો હમણાંનો શોર્ટ ટાઈમનો એક આ પરચો છે. એવા તો ઘણા પરચા છે, વાત તો કરવા જઈએ તો આ ઇતિહાસ બહુ લાંબો છે.
આ પ્રતિષ્ઠાના દિવસે આજરોજ કયા કયા ભગવાન માતાજી અહીંયા બિરાજમાન થઈ રહ્યા છે?
અહીંયા વિરમ સ્વામીનું મંદિર તો છે જ, પછી શિવ મંદિરની આપણે એ કરવાનું છે, પછી હા દ્વારકાધીશનું આપણે મૂર્તિ સ્થાપન કરવાનું છે, રામ લક્ષ્મણ જાનકીની સ્થાપના કરવાની છે.
વાડી દ્વારકાધીશ, રામ લક્ષ્મણ જાનકી.
બધું જ બધું જ મળી અને આજે આપણે એની પ્રાણ પ્રતિષ્ઠા બાર ને ઓગણચાળીસે કરવાની છે.
મનુન મળો, મનુ બેઠો
શું સંદેશ આપશો સાહેબ આ કાર્યક્રમ થકી અમારા દર્શકોને શું જણાવવા માંગશો?
કાર્યક્રમ તો તમે નિશાળ્યો અને નિહાળ્યો હશે, તે છતાં બી હું કહું છું કે સમગ્ર આજુબાજુના પરગડાના અને અમારા ગામના સ્નેહી સંબંધો એટલા બધા સરસ છે કે હમણાં કાર્યક્રમ કેવી રીતે કર્યો અને કેવી રીતે થઈ રહ્યો છે અમને ખુદને ખબર નથી પડી. આયોજનથી માંડીને આજ સુધીને આટલી મેદનીમાં કોઈ કોઈ તકલીફ નથી પડી, ક્યાંય કોઈ કોઈ માણસને કોઈ અગવડ નથી પડી, ક્યાંય અમારે સ્વયંસેવકો શોધવા જવું પડ્યું નથી. આ અમારી જગ્યાનો પ્રતાપ છે.
ખૂબ ખૂબ આભાર સાહેબ, thank you. નમસ્કાર બાપુ, શું નામ છે આપનું?
શાસ્ત્રી વિજયકુમાર સોમાલાલ. રાધે રાધે.
અહીંયા શું શું પ્રતિષ્ઠા મહોત્સવમાં આયોજન કરવામાં આવે?
અહીંયા પ્રતિષ્ઠા મહોત્સવમાં તારીખ છવ્વીસથી ચાલુ થયો આપણો પ્રોગ્રામ અને એકત્રીસ સુધી આપણો પ્રોગ્રામ ચાલુ છે. એમાં પ્રથમ ત્રણ દિવસ છવ્વીસ, સત્યાવીસ, અઠ્ઠાવીસ તારીખ ભગવાન દેવાધિદેવ નીલકંઠ મહાદેવનો મહારુદ્ર યજ્ઞ અહીંયા વિધિ વિધાન સાથે સંપન્ન કરવામાં આવ્યો છે. પછી તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ મહાવિષ્ણુયાગ દ્વારકાધીશની પ્રસન્નતા માટે કરવામાં આવ્યો છે અને સમસ્ત દેવાલયોની ભગવાન સદગુરુ સ્વામી વિરમ સ્વામી મહારાજ, રામચંદ્ર પરિવાર અને દેવાધિદેવ વિરમેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ મહાયાગ સંપન્ન વિધિ વિધાન સાથે કરવામાં આવ્યો છે. આ વિધિ વિધાન દ્વારા અનેક ભગવાનની હાજરી હોય એવી અનુભૂતિઓ અમને પણ થઈ છે અને અમારા સમસ્ત યજમાનો પણ યજમાનોને પણ થઈ છે. સમસ્ત સેવકગણો દ્વારા બહુ સાથ સહકાર મળ્યો છે અમને અને ભગવાન વિરમેશ્વર મહાદેવ અને વિરમ સ્વામી મહારાજની કૃપાથી આ યજ્ઞ સંપૂર્ણ થયો છે વિધિ વિધાન સાથે.
Audio Jungle.